અવાજ શાનો આવે માર જો. લે, બાઈક લઈ લે બહુ મારા હાર. હા લે, ચો જો લે. એ ઉભો રે, લે ઉભો રે, ઉભો રે, એ ઉભો રે. અલે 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 અલે, આ બાઈક લઈને આવી ગયું. લે, મારા કોકને ઉઠાવવો પડશે. ચાલ લે મફલા, લે મફલા, લે મફલા છે. ચો જ્યો? લે એ અલે એ ચો જ્યો? લે અલે એ ઉઠ લે મફલા, ઓ મફલા, લે ઉઠ ના, ઉઠ ઉઠ નકર.
હાજી હા.
લે એ બાઈક ચોરાઈ ગયું. લે ઉભો થા, લે હું કરો છો? ઉભો થા, ઉભો થા, બાઈક ચોરાઈ ગયું છે.
ચોકન.
લે આ શિકાર કોક લઈ ગયું. લે ચિયો હે શિકાર. ઉભો થા જલ્દી મફલા, આપડા પેલા નવું નવું બાઈક લાવે છે મારા ખોટી. ઉભો થા જો જલ્દી. ખોટું નકોમું હે ને. લે મફલા, લે જલ્દી હેડ, જલ્દી જલ્દી હેડ. કહું હું કહું ને કહું છું જલ્દી હેડ. પેલો બાઈક લઈને શિકાર ચિકો જ્યો છે. લે આ બાજુમાં આવ્યો તો મફલા, આ બાજુમાં આવ્યો તો જલ્દી હેડ, જલ્દી હેડ. આ બાજુમાં, આ બાજુ જો, આ બાજુ ગયો હતો કહું છું. આ બાજુમાં નીકળ્યો તો શીખા આ બાજુ જો કે આ બાજુ જો? મારા ખ્યાલથી આ બાજુ જો.
ગુણ હતું.
એટલે શીખામાં જે ચોર આવ્યો તો શીખા કોણ આવ્યો તું તે હું તો એકદમ ઉઠી ગયો માં ગયો.
તો પેલો મને ના ઉઠાડે.
એટલે તું ઉઠતો જ નતો ને યાર. હું તને ક્યારનો યાર ઉઠાડતો તો બોલ.
અલે મને હું જાગતો હતો.
આ તો નકોમું તું શું બોલ.
અલે ના, પણ હું જાગતો હતો.
પણ મારે નવું નવું બાઈક છે મારા ભાઈ, કોક કરો યાર, નકર મને મફલા.
તે તું શું કરતો હતો?
એટલે હું જાગી ગયો એકદમ, બાઈક લઈને જતો રહ્યો.
ચાલુ કરીને લઈ ગયો, લોક ચાવી નથી.
તા હું આમાં શું કરવાનું યાર? મારે યાર નવું નવું બાઈક છે ને મારે યાર કોક કરવું પડશે.
ચાવી ચાવી મય ગાલીને મૂકજો તો.
તું યાર બાઈક ફોરવર્ડ કર, નકર ભાઈ હું સાચું કહું યાર, મારું મગજ બહુ ચટ્ટું છે પણ બહુ ખાટું છે, બરોબર છે? હા, તને સુખું કહું છું હું. આ બાજુમાં જ ગયો છે એ.
ચોકન જો. હેલો હોતો.
એને કોક કરવું પડશે. હા તો સાચી વાત છે.
એટલે બાઈક હતી પણ લાઈટ.
પણ હું કાલ પોલીસ કેસ કરવાનો છું, ગમે તે કોક ચોરીનો આરોપ તો એને લાવવાનો જ છે, એને પકડવાનો તો છે જ.
પોલીસ, હા, નામ તો લખાઈ જ દેવાનું, નામ લખાઈ દેવાનું જે લઈ ગયો ને આટલા વાગે ચાલુ થયો ને.
હા, આપણે ગેરંટી વોરંટી સાથે એને પકડવાનો છે.
આ બધું.
આ તમે ઉઠાવો ને તો આ બધી જફામારી નથી, પકડાઈ જવો.
અલે આ પણ યાર મને હું આખી આખી રાતની ઊંઘ જ નહીં આવી યાર.
શું વાત કરો?
પછી આ તો ઊંઘ આવી ને પરોઢિયાને તો હુઈ ગયો યાર. હું અમે ચોર આવે એટલે ઊંઘ જ આવે આપણો.
ઊંઘ આવી. કેટલી વાર તમને ઉઠાડ્યા, ઉઠો ઉઠો મફતલાલ ઉઠો, પણ ઉઠ્યા વગર.
પણ અત્યારે તો અત્યારે તમે સનભા એ રહી, આપણે એવી દવા એવી લઈને આવે ને આપણા ઉપર નાખે છે ને એવી આપણે હુઈએ જ જઈએ.
શું વાત કરે છે મારા ખોટી મફલા?
હા, એ હા ના, અત્યારે દવા એવી ના કરે, આ ભેંસો ચોરાઈ જાય, બાઈક, આ બધું શાના કારણે ચોરાય?
આવું ના હોય. એટલે કોક એટલે શું વાત કરે છે?
હા, એના લીધે તો બધું ચોકન બધું તૂટે છે.
ના હોય. શું વાત કરે?
આ ચોરી ચમ નહીં થાય?
હા,
બધા માણસો કઈ ઘેર ઘેર હુઈ જતા છે.
ના ઊંઘ મારા કોઈ વાત તો સાચી હે મફાલાલ તમારી માં.
આ એવો સ્પ્રે આવે ને એ બધું શોટ આપણે તમે હું હુઈ ગયો તો, પણ તું જોયા નહીં આવ્યો હોય.
હા. વાત સાચી છે. એટલે સારું થયું મારા પર ના નાખ્યું ને.
તું આ સાઈડ હતો, હું પેલી બાજુમાં હતો.
મારે જબરું કહેવાય, મારા પર ના નાખ્યું, ડાયરેક્ટ બાઇક લઈને જતું રહ્યું.
હા હા, પોલીસને તારા આવું બધું કહેવાનું.
ના, પણ એને હવારોમ તો એની દવા કરવી જ છે મારે, 100%, 110%.
હા, તું એક અને હાલો, તું એકલો ના જતો, પણ મને લઈ જજે.
શું વાત કરે? હા, તો તમારા વગર તો મારા વગર હેડાય નહીં.
હા તો
મને હમણાં માં જો નહીં કોક ગુનાગુની નહીં, આ તો હમણાં આ તો નક્કી નહીં અમનું.
હા, એને એવી શીખ આ વખત એવો જવાબ આલે ને કે આપણું બાઈક તો ઠીક, પણ બીજાનું લે ને તો વિચારમાં પડે કે બાઈક કોઈનું ચોરી ના કરાય.
એટલે આ તો એરો રહી ગયો, તમે તો ઊંઘી ગયા હતા.
પણ મેલે ને હારા બૈરાનો ધોકો
શું વાત કરો? આ ધોકો તો લીધો તો જ, અવાજ આવતા ને આવતા હવે મારવાનું કર્યું, માં ગયો ને બાઈક ઉઠાવ્યા, ચાલુ કરતા ડાયરેક્ટ હેડ્યું જ છે.
પેલા ના હોય.
સાચી વાત છે, જબરું છે રે, દોરાય છે એકદમ રેસ આલી.
હા હા, હા, ચલો તમે હવારમાં જઈએ, બરોબર.
હા, હવારમ જે હોય બધું કરીએ, બરોબર ને?
હા હા હા, ચલો.
સાચું ને? ફાઇનલ. હા, જવાનું તો ખરું, આપણે થોણા જવાનું હો, પણ થોણા ફાઇનલ જવાનું.
આમાં હુઈ ના જતો.
અમે ના ઊંઘું, અમે તો મને ઊંઘે ના આવે, બાઈક જતું રહ્યું હોય યાર.
હા હા, આમાં જાગજે.
આમાં જાગવું જ પડશે, આમાં સત રાખવાના, બીજાનો બાઈક ના ચોરાય, આ બધું સિસ્ટમ પ્રમાણે કરવું પડશે.
હા, આમાં જાગતું રહેવાનું. જાગો ગ્રાહક જાગો.
હા, જાગો, અહીંયા બેહો. આમાં થોડું ટેન્શન આવી ગયું છે.
એ બાપા રે, બાઈક જતું રહ્યું.
આ તમે ઉઠ્યા હોત ને તો મારા આ બધી જફા મારી ના થવત. આ તમે બધું બાફ્યું વચમાં, શું વાત કરો?
અલે આ શું કરીએ, શું કરીએ યાર?
વચમાં બધું બાફ્યું, ના ના તમે ઉઠ્યા નહીં યાર, મારા બધું
ના કોઈ બુધાલાલ બુધાલાલ કોઈ.
બુધાલાલ તો પતી જાય યાર. તમે કોઈ કરો નહીં યાર, તમારા જોમાં હોત આલો કે ને મને થોડી ઘણી.
અરે યાર, અમે બુધાલાલ જોયે લાંબી યાર.
કાલ તો કહેતા હતા કે મારા જોમાં હતી, એમાં તમે કહો કે નહીં.
મસ્ત સંભા વાત સાચી, પણ લાઈટ તો આમાં હાલ આવી, અમે ચોહી લાવું હું એ.
ઓ મફતલાલ, તમે કહેતા હતા તો અઠા મૂકી હતી, ચો મૂકી હતી કોઈક જગ્યાએ.
આમાં પણ આમાં શું કરીએ મારા બાપા, શું કરીએ કયો? આ ચોર બાઈક લઈ ગયો, આમાં આપણો વિમલ ને હની ભાવે મસાલો.
આમાં મારે યાર મને હે ને મને ટેન્શન બાઇકનું બહુ આવી ગયું. મારા જિંદગીમાં પહેલી વાર યાર નવું બાઇક લાવ્યો હું, તમે યાર.
અલે આ ઘણો નહીં, આવું તો જવાનું રહેવાનું
હવારોમાં જે થાય બધું નહીં, હવારોમાં જે જેવું થાય ને, પણ બાઇક તો આપણે લાવવાનું જ છે. પોલીસ વાળાને પૂછીને પૂછપરછ કરશું કે અમારે આ રીતનું બાઇક લઈ ગયા છે, બરોબર છે?
લાવવાનું લાવવાનું.
બરોબર ને? આ રીતનું બાઇક લઈ જાય યાર, થોડું ચાલે.
બરાબર બરાબર.
એટલે આપણે પોલીસ કેસ.
ના ચાલો, ના ચાલો. આ તો
કાલિયો ત્યાં ગામ જતો, કાલિયો ત્યાં ગામ જતો. ચિયો શું લે તું? હા, ચિયો શું? આ તો સનભાનું બાઈક છે લે. હા, સનભાનું બાઈક છે આ તો. તને હે તાર સનભા તો તાર રને ચરા ચોહી આવ્યો તું. હા, તને તાર સનભા તો તને રને ચરાવ હે. એ તું તમારે સનભા તો રે એને એને કોતા લા તો ફટાફટ વાલે લાગા લાગા લાગે. હવે અરે સનભા, અરે સનભા, હોપો છો? અરે સનભા, અરે હોપો છો? સનભા, આ કોણ સંચીઓ સન?
એટલે બોલો, એટલે અલા અલા.
અરે આ તમારા સંબંધી છે? કોણ છે યાર? અરે તો યાર, હા, આ કોણ? હા, આ સંબંધી છે?
અરે મફલા, મારું બાઈક આવી ગયું.
કોણ છે યાર? અરે લે લે,
ભાઈ,
આ શું વાત છે? મારું બાઈક આવી ગયું.
આ કોણ છે? તો સંબંધી છે, કોણ છે?
હા હા હા, લે લે, એ
આ તો નાખ્યું હો.
હા, આ અરે સનભા, જો હું પકડ લાવ્યો.
મારી ચોરીમાં બાઈક તો આવી ગયું. લે
જો, અરે આના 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 પકડ લાવ્યો. આના મારો, આના આના આના.
અલા બાપા,
અરે આના યાર, અરે હું તો દારૂ રહ્યો છું યાર.
અલે એ મારું બાઈક, હા, બાઈક લઈ
અરે આના
બાઈક
જતો,
મારા યાર, આના આના, હું તો
બાપા નહીં લઈ જાઉં.
બાઈક લઈ જતો, મારું બાઈક લઈ જતો,
દારૂ છે તમારો બાઈક ને યાર. અરે બાઈક ચોરાય તમારું યાર.
મારું બાઈક લઈ જતો. ના ના,
રે રે રે,
અલા બાપા, નહીં લઈ જાઓ તમારું બાઈક.
અરે યાર, તમારે તો મેં બાઈક ચોરાય યાર.
મફલા મફલા, માર માર માર, ચોર છે, એટલે ચોર છે, ચોર છે.
અરે આના મારો, બાઈક ચોરાય તમારું યાર.
મારો રે, મારો મારે મફલા, માર,
તમારે તો બાઈક ના ચોરાય યાર.
મારો મારો મફલા, મારો લે, મારો. અલે અલે મફલા, તું લે લે, એ ઉપર, હા, ઉભો રે, ઉભો રે, ઉભા રે, કડાવા મારો લે, લે મારો મારો.
અલા બાપા, અલા મેલા, અલા મેલા.
હા, ઉભો રે. લે બાપા, લે મફલા,
બાઈક તો આવી ગયો.
બાઈક આવી ગયું પણ હું થાકી જો.
બાઈક બાઈક,
લે, હું વાત કરે? હા, એ થાકી જો હું તો.
આ બધું તો નાખ્યું હે.
બાઈક તો કહું લે, મારું બાઈક મફલા, તું શું વાત કરે?
હતા હતા હવે ને આમ કોણ હતા?
તોડી નહીં નાખ્યું? હા, વાજે એવા ચોર હતા. હા,
અને હતા કોણ? બાઈક લઈ ગયો તો હાલી ગયો કે એવા મારે જબ્બર મારે, જબ્બર જોડ્યા.
ના હોય. હા, હું એ થાકી જો, બરોબર મારે હો.
હા, હું તો જબ્બર થાકી ગયો.
આમ પેલો, અલે પેલો બીજો બાજુમાં તો ચિયો હતો?
શી ખબર, હું તો ઊંઘમાં હતો, એમ તો ધોઈ નાખ્યા બે બેને.
અલે પેલો રોનજી હતો, પેલો પેલો એમનો છોકરો દારૂ પીવે છે, એ રહ્યો હતો.
કનું બે આ હેર્યો હતો પણ લઈ જવા તો બે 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 પ્લાન બનાવીને જ આવેલા.
પહાડ પહાડ લાવ્યો તો હંગાત બાઈક પહાડ બેસી રહ્યો પહાડ. મારા ખ્યાલથી એ જ નહીં ને, મને એવું લાગે છે.
બે બે છે ને આ પીવા દેખા.
પણ કદી કદી દારૂ કદી પીતા હોય ને, એ કદી એવું એવું ના બોલાય યાર, સાચું બોલાય રહ્યો.
હા, અને આ એ નહીં, આ પીવા દેખાય આ બધું કર્યું, પણ પીવા લઈ ગયો તો પાછું તો ના આવે ને લઈ.
ના જવાની આપણને.
લાગે છે રોનજી પાછો લઈને આવ્યો લાગે છે મને.
હા, કોક તો પ્લાન છે અમનો.
એટલે આપણે એની માફી માંગવી પડે એમાં.
હા, અને રોનજી હવે મળશે ક્યાં?
પણ રમજી એમાં આપણે બેનો એને એમાં ખબર મારું હારું આપણા પર હુમલો નહીં કરે હવે.
એને ખોળવો છો ના, એના ના, એના ઘરનો કહી દે તો આપણે આવી બને આપણું.
રોનજીને માર્યો એટલે તો શું કર્યું?
એક કામ કર, એ એકલો મળે ને એટલે એને કોક શેવટનું.
હા, એ 50 રૂપિયા આવી દેવાના પીવાના, પણ કેસ પતાવી દેવાનો.
હા, બસ વેપાર પૂરો થઈ જાય.
ના કે
નકર ચેવો માર્યો ઘરનો તો હું કોઈ જોવે ને એવું મારે તો આપણે તો.
મારો પોલીસ કેસ કરે તો મને તો મારે તો એવું કહેતો
હા, પેલો ચોર તો ચોરને તો હવે.
ચોર ન તો એવો માર્યો છે ને, જબ્બર માર્યો અમે તો.
હા, બે બે જતા રહે. બરાબર, હવારે હવારે કહો તો હવારે જ બરાબર.
હા
હવારે આવે ને રોનજી તો એના બોલાવીએ પ્રેમથી, 50 રૂપિયા આલી દઈએ, પછી ફોલાઈને બધું બધું નાટક કરી દઈએ છે.
હા હા, આવી ગયું બાઈક,
તું હું વાત કરું છું?
બાઈક આવી ગયું આપણું. Thank God, જબરું કહેવાય છે હો. હવે આપણે શાંતિથી આ બાઈકને થોડું થોડું થોડુંક થોડુંક સાઈડમાં મૂકી દઈએ, નકર જે આ તો આનું નક્કી નહીં.
ઘરમાં મૂકી પેટ્રોલ હમે.
એટલે મારે પેટ્રોલે ખાલી કરી દીધું. સાઈડમાં મૂકી દે.
મૂકી દે.
મૂકી દે, મૂકી દે, મૂકી દે, નકર આપણે લોચા પડશે એમને. મેં તો આટલા આટલા ચાલશે.
ના, તો અંદર લઈ લે, તો લઈ જાય.
લે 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 લે, બસ બસ બસ, ચાલશે ચાલશે, આપણે બરોબર. હાશ, આમાં શાંતિ તો એવા માં ખોટી.
બે.
હા, મેં તો એવા મારે ને કહું છું.
જબ્બર મારે હો.
તે જબરા મારે રે, હું વાત કરે છે, હું વાત કરે છે, ના ના.
હા. હે નહીં, નિર્દોષે મરી ગયો.
હા, એટલે મફલા, એટલે એ આખી રાતના જાગ્યા છે, ઊંઘ આવે છે ને જબરો જોખો આવે છે મને તો.
હા, લે આ બોલો સંભા. જબરો યાર, શું કર્યા આમાં?
એટલે આ 5 વાગી જાય ઘડિયાળમાં તો, જો પેલી ઘડિયાળમાં 5 વાગે લે.
અરે આ પાછા કે તમે થોડુંક જાગો, હું તો ઊંઘું.
શું વાત કરે? ના, મને ઊંઘ આવે છે, મને તો લથરે આવે છે માર એટલે ઊંઘ જ, એટલે જગ્યા કરો ને લે, તમે તો જબરા છો.
આહા, ઊંઘવા દે ને આમાં.
આ મફલો બહુ ઊંઘમાં આવ્યો છે ને મને ઊંઘવા નહીં દેતો ને મને શું કેવું, મારા મફલો છે ને નકોમો છે.